જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે સવાર સવારમાં જો અમારે બહુ વરસાદ હતો ને, તમારા મીસુબેન સ્કૂલે નથી ગયા અને પ્રિન્સ તો ધરાર ગયો, ના પાડીને તો કે મારે જવું છે ને બહુ વરસાદ હતો ને તો મીસુને એને પપ્પાએ ન જવા દીધી. કામ અને મારા મીસુબેન જો અહીંયા કામ કરવા માંડ્યા છે. કેમ મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં છો? આ હું આવીશ, મારા મમ્મી છે ને ને ઠામડા ઉટકવા લાગુ. મારા મમ્મી તો આજ નથી ઠામડામાં.
મમ્મીએ આ સ્કૂલે ન જવા દીધી ને એમાં હરખમાં આવી ગઈ તો મમ્મીને છે ને ઠામડા વિસરવા લાગે, વાસણ ઉટકી દે. કેમ મમ્મીને ના પાડી મેં, હું કોઈ પલરી જાશો, કપડાં પલરી ગયા, વરસાદ ચાલુ છે. હું એ કે વાસણ ઉટકાય તો ભલે ઉટકી દે, મને એટલું મારે કામ ઓછું ને. આજ બેન સ્કૂલે તો ગયા નહીં કાંઈ, પપ્પાએ સ્કૂલે ન જવા દીધી કે મારી છોકરી નહીં તણાઈ જઈ તો કે તણાઈ જવું તું બેન, તો તણાઈ નહોતું જવું, એટલે એને સ્કૂલે ન જવા દીધી ને તો એ તમે જેમ કયો ને એમ કરશે, એવી એને મજા આવે. તો ધરાર બેહી ગઈ છે વાસણ ઉટકવા. હાલો આપણા વાસણ તો ઉટકાઈ ગયા. હવે મીસુબેન આખો દી ઉટકી દે ને તો બેન કે અટાણમાં જ ઉટકી દીધા? હે, આખો દી ઉટકી દે કે આખો દી ઉટકી દે?
હા.
થારો હાલો, આખો દી મારે એક કામ તો ઓછું, વાસણ જેટલા થાય ને એટલા મીસુબેન અમારા ઉટકી દે. હે
અને હું હવે જમીન જમીન જમીને પછી તો જમી લઉં ને તારો જ કામ કરી, નકર કામ નહીં કરું. પછી હું તો ભણવા વઈ જાય
લે, એ બપોરે જમી લે ને ત્યાં સુધી જ કામ કરશે, પછી કામ નહીં કરે. કેમ? તો હાલો બેન, હવે ને હવે હાલો નાહી ધોઈને તૈયાર થઈ જાવ.
હું ભણવા વઈ જાય
હા
અને હું ભણવા વઈ જાઉં, પછી બપોરે તો કામ કરું ને.
ઠીક. હવે બપોરે વરસાદ ના આવે ને ત્યાં સ્કૂલે વહી જવું છે કે અહીંયા આખો દિવસ તો વાસણ ઉટકવા જાવ, એવું એવું થયું કે? ઠીક, હાલો તો નાહી ધોઈને તૈયાર થઈ જાવ. મીસુબેન હાલો તૈયાર થઈ જાય. જો અત્યારે ઘડિયાળમાં ત્રણ થઈ ગયા છે અને અમારા મીસુબેન જો બપોર વચ્ચે ટીવી જોઈ, મોબાઈલ જોયો અને અત્યારે જો અહીંયા મીસુબેન બેસી ગયા છે કોફી પીવા. શું પીવો છો મીસુબેન, ચા પીવો કોફી?
કોફી.
કોફી પીવા મીસુબેન અત્યારે અહીં બેસી ગયા છીએ. અને એક તો બપોરે સ્કૂલે જવું હતું ને બપોરે બીજાને વરસાદ નડી ગયો, એને વરસાદ બહુ આવે નડી જાય કા.
અને સ્કૂલે જવાનું હોય ને તો સ્કૂલે હોય ને તો અહીંયા વરસાદ આવે, સ્કૂલે જવાનું હતું ને તો અહીંયા વરસાદ આવ્યો, અને એને સ્કૂલે જવાનું કોક દી હોય ને તો અહીંયા વરસાદ આવે, ઘરે હોય ને તો વરસાદ હાવ આવે જ નહીં.
હમ વરસાદ હવે આવે જ નહીં. આજ ઘરે રહીને તો આજ હાવ વરસાદ જ નથી આવતો, કોક કોક છાંટા જ આવે છે કા, રહ્યો તો નથી જ પણ છાંટા આવે છે. પણ મીસુબેન ને આજ મજા પડી ગઈ કે સ્કૂલે આજ રજા આવી ગઈ. જો અત્યારે મીસુબેન ભૂખાઈ થઈ ગયા અને બપોરે જો કોફી એ ત્રણ વાગે પીવા માંડ્યા છે. અને જો મેં સરસ મજાના બે બ્લાઉઝ બનાવ્યા છે ડિઝાઇન વાળા. આ એક બ્લાઉઝ છે ને એમાં જો પાછળ આવી રીતે ગોટીવાળું કર્યું છે, એટલે જો આમાં એ ડિઝાઇન નાખી છે. અને બીજું એક બ્લાઉઝ છે ને એમાં જો અહીંયા સ્લીવમાં આવી પેટર્ન નાખી છે સરસ મજાની, અને આવી પેટર્ન વાળું કર્યું છે. એકમાં પાછળ ગળામાં પેટર્ન કરી છે અને એકમાં જો અહીંયા સ્લીવમાં પેટર્ન કરી છે. અને આ બે બ્લાઉઝ છે મેં હમણાં કમ્પ્લીટ કર્યા, એટલે કાલે જ પૂરા થઈ ગયા હતા બે બ્લાઉઝ. એ બે છે એ સિવાય ગયા, સરસ મજાના ડિઝાઇનવાળા બ્લાઉઝ થઈ ગયા. કેવા છે મીસુબેન?
મસ્ત સના.
મસ્ત ના મીસુબેનને બધું મસ્ત મસ્ત જ લાગે. એક દી ભાઈને કહેતી હતી ને મસ્ત મસ્ત, તને બધું મસ્ત મસ્ત જ લાગે. અને અમારા મીસુબેન જાય કામ, અને અમારા મીસુબેન આજ કામ કરી કરીને બહુ થાકી ગયા કા બેન?
મસ્ત ના નહીં, ક્યુટી લાગે, ક્યુટી.
બહુ કામ કર્યું હો છોકરીએ, વાસણ કેટલા બધા ઉટકી દીધા આજ તો. કેમ હવે તો હવે બધી કોફી પીને લેસન બેસન કરવા વર્ગો કરવું કે લેસન નથી કરવાનું?
હા,
ઘરે રહ્યા ઘરે રહ્યા હોય તો કંઈક બીજું કરવું પડે, સ્કૂલે ગઈ હોત તો કેમ કરવું પડે?
કઈ ન થઈ ગયું.
હે હાલો મીસુબેન ફટાફટ લેસન કરવા વર્ગી જાય છે. જો બપોરે મીસુબેને ત્રણ વાગે કોફી પીધી હતી ને તો અત્યારે પ્રિન્સભાઈને મન થયું કે મારે કોફી પીવી, તો મેં વિચાર કર્યો કે આજે પેલા મેથીની કોફી બનાવું. બધે બનાવે તો છે જ, તો મારી કીધે કેવી થાય. તો મેથીના દાણા લીધા અને એને તપેલી જો અહીંયા મૂકી દીધી ગેસ ઉપર અને એમાં નાખ્યા દાણા. પછી આપણે થોડીક વાર આ દાણા છે એને શેકાવા દઈએ. મારે થોડાક થોડીક જ કોફી બનાવી છે એટલે થોડાક જ દાણા નાખ્યા છે. હવે સહેજ આ શેકાઈ જાય એટલે આપણે એનો ભૂકો કરી લઈએ, પછી એમાંથી કોફી બનાવીને કહીએ કે કોફી છે કેવી બની. તો જે આપણા દાણા છે ને એ શેકાઈ ગયા છે. હવે હું એને રસ્તો લઈ અને ભૂકો કરી નાખું છું. તો જો મેથીના દાણા છે ને એમાં ભૂકો કરી નાખ્યો. હવે આમાં આપણે થોડી ખાંડ નાખી દઈએ અને પછી નાખી દઈએ દૂધ અને પછી બનાવી નાખીએ સરસ મજાની કોફી. તો જો અહીંયા દૂધ પણ મેં લઈ લીધું છે કોફી બનાવવા માટે. તો હવે આપણી કોફી છે એ સરસ મજાની હમણાં બનવા માંડશે. હવે જોઈએ બનાવીને કે આ કેવી કોફી થાય એમ. તો આપણી આ કોફી જો એ ઉકળી ગઈ છે અને એનો સરસ મજાનો કલર એ આવી ગયો છે. જેવી આપણી ઓલી કોફી હોય ને એવી જ આ કોફીનો સરસ મજાનો કલર આવ્યો છે, એકદમ સરસ. હવે આપણે ચાખીને જોઈએ કે આ સ્વાદમાં કેવી છે, સરસ મજાની પાકી જાય પછી. તો કોફી જો સરસ મજાની કોફી આપણી બની ગઈ છે. જેવી આપણી ઓલી કોફી હોય ને એવો જ એનો કલર એકદમ આવી ગયો છે. હવે આપણે ચાખીને જોઈએ પણ કે સ્વાદ પણ કેવો, સ્વાદ પણ એવો જ આવે છે કે જે આપણી ઓલી કોફી હોય ને એવો સ્વાદ આવે છે. તો સરસ મજાની કોફી આપણી બની ગઈ છે. હવે ક્યારેક મેં ઘરે મહેમાન આવે અને કોફી ઘરમાં ન હોય અને મેથી હોય તો આપણે એનો ઉપયોગ કરીને પણ કોફી બનાવી શકીએ. તો હવે ટ્રાય તમે પણ જરૂર કરજો. ક્યારેક અચાનક મહેમાન આવી જાય કોફી ન હોય તો આપણે મેથીમાંથી બનાવી નાખવાની છે કોફી. જો અત્યારે ઘડિયાળમાં નવ થઈ ગયા છે અને અમે ખાઈ પીને જો નવરા થઈ અને બેહી ગયા છે અને મીસુબેન જો રમવા માંડ્યા છે. એની રિંગ સામું જો લાઇટું વાળી રિંગ છે, એટલે અંધારામાં નીકળી હોય ને તો કોઈક બી જાય કે આ ભૂત આવ્યું કે શું છે ભૂત. અંધારામાં નીકળ્યું લબક ઝબક થાય કોકને એમ થાય કે આ ભૂત આવ્યું છે, એટલે ભૂત ગણી નાખે મીસુબેનને. ને જો આ બધું લઈને રમતી હતી, આમાંય લાઇટું થાય છે, આમાંય લાઇટું થાય છે, લાઇટ બંધ કરીને રમતી હતી અને મેં આવીને લાઇટ ચાલુ કરી એટલે બેનને ન મજા આવી. કેમ મીસુબેન? હે હવે જો બેન રમવા માંડ્યા, કેવી લાગે છે? ભૂત જેવી લાગે કે નહીં? કેજો તમે બધા કોમેન્ટમાં કે મીસુ ભૂત લાગે છે કે નહીં? ભૂત લાગશો કે તો કેવી લાગશો?
ના, મસ્ત.
મસ્ત લાગશો. વાહ, તો એને આઈ થાય તે મસ્ત હોતે લાગે છે કા? તો હવે કાલે, આજ તો સ્કૂલે નથી ગઈ, કાલે તો સ્કૂલે જવાનું છે ને, એટલે કાલે નથી જવાનું, તો વહેલા વહેલા સુઈ જાવ.
કાલે સ્કૂલે જા કાલ સ્કૂલે જવું જોઈએ ને, બુક એ ઉતારવાની.
ઓહો, બુક એ ઉતારવાનું છે, સ્કૂલે જવું છે. તો હાલો, આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.